નમસ્તે, જય સ્વામિનારાયણ. આજે છે જેઠ સુદ દશમ, એટલે કે ભગવાન સ્વામિનારાયણ પોતે અંતર્ધાન થયા તે તિથિ. તો આજે આપણે જોઈશું ભગવાન સ્વામિનારાયણનો ટૂંકની અંદર પરિચય. ભગવાન સ્વામિનારાયણનો જન્મ ત્રીજી એપ્રિલ સત્તરસો એક્યાસી ચૈત્ર સુદ નવ સંવંત અઢારસો સાડત્રીસના દિવસે અયોધ્યા પાસેના છપૈયા ગામની અંદર થયો હતો. બાળપણનું નામ ઘનશ્યામ. બાળપણથી તેઓ પોતે અભ્યાસમાં ખૂબ હોશિયાર અને તેઓના દિવ્ય ચરિત્રો દ્વારા દરેકને અનુભૂતિ થાય કે આ કોઈ સામાન્ય બાળક નથી. અને નાનપણથી અંદર જ તમામ શાસ્ત્રનો અભ્યાસ કરીને ફક્ત અગિયાર વર્ષની ઉંમરે પોતે ઘરનો ત્યાગ કરે છે. એકલા અને ખુલ્લા શરીરે પોતે એ નીકળી પડે છે અને સમગ્ર ભારતની અંદર પોતે વિચરણ કરે છે. છ મહિના સુધી હિમાલયની અંદર પોતે તપ કરે છે અને સાત વર્ષ સુધી પોતે સમગ્ર ભારતની યાત્રા કરીને છેલ્લે ગુજરાતને તેઓ પોતાની કર્મભૂમિ બનાવે છે. ગુજરાતની અંદર પોતે લોજની અંદર સૌ પ્રથમવાર પધારે છે અને ત્યાં સદગુરુ રામાનંદ સ્વામીના આશ્રમની અંદર પોતે એ નિવાસ કરે છે. અને તેઓની આ સમગ્ર જીવન યાત્રા એ કેવળ ને કેવળ એ લોકોના કલ્યાણ માટે જ હતી. જ્યારે પોતે ભારત વર્ષની અંદર વિચરણ કરતા હતા એ વખતે ઘણા બધા રાજાઓ એવા હતા કે જે પોતે પોતાનું રાજ્ય આપવા માટે તૈયાર હતા. ઘણા બધા મઠાધિપતિઓ એવા હતા કે જે પોતે પોતાના મઠની મહંતાઈ એ આ નાનકડા નીલકંઠ વર્ણીને આપવા માટે તૈયાર હતા, કારણ કે તેમનો પ્રતાપ અને ઐશ્વર્ય જોઈને તેઓ પામી ગયા હતા કે આ કોઈ સામાન્ય વ્યક્તિ નથી, આ તો સાક્ષાત ભગવાન જ છે. જેને લઈને ઘણા બધા રાજાઓ, ઘણા બધા મઠાધિપતિઓ એ પોતપોતાનું સર્વસ્વ એ આ નીલકંઠ વર્ણી માટે ન્યોછાવર કરવા તૈયાર હતા. નીલકંઠ વર્ણીની આ યાત્રા કેવળ ને કેવળ જીવોના કલ્યાણ માટે હતી, એટલા માટે પોતે ક્યાંય જ રોકાયા નહીં અને જ્યાં તેઓને પોતાના પ્રશ્નોનું સમાધાન મળ્યું એ જગ્યાએ એટલે કે લોજની અંદર રામાનંદ સ્વામીના આશ્રમની અંદર એ પોતે નિવાસ કરીને રહે છે. ત્યારબાદ રામાનંદ સ્વામીને પોતાના આધ્યાત્મિક ગુરુ બનાવે છે અને રામાનંદ સ્વામી પણ પોતે જાણતા હતા કે આ કોઈ સામાન્ય વ્યક્તિ નથી, આ તો સાક્ષાત પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ છે. એટલા માટે તેઓએ પોતાની આ ધર્મધુરા એક ફક્ત ને ફક્ત એકવીસ વર્ષના એવા નવયુવાન આ સહજાનંદ સ્વામીને સોંપી છે. અને એ સહજાનંદ સ્વામી ત્યારબાદ પોતાના જીવનકાળ દરમિયાન છ મંદિરો બાંધે છે. અમદાવાદ, વડતાલ, ધોલેરા, ભુજ, જુનાગઢ અને ગઢડા. અને પોતે અને ભગવાન સ્વામિનારાયણ પોતે સ્વયં પોતાના વરદ હસ્તે પોતાની મૂર્તિની પ્રતિષ્ઠા એ ગઢડાની અંદર હરિકૃષ્ણ મહારાજના નામે કરે છે. પોતાની હયાતીની અંદર એ ભક્તોને એક ગ્રંથ આપે છે. એમનું ઐશ્વર્ય એવું હતું કે પોતાના ટૂંકા જીવનકાળ દરમિયાન તેઓ ઘણું બધું કાર્ય કરી ચૂક્યા. તેમાંનું એક કાર્ય એટલે કે દીક્ષા આપવી. પોતાના જીવનકાળ દરમિયાન ત્રણ હજારથી વધુ સંતોને તેઓ પોતે દીક્ષા આપે છે.
અને કારિયાણીની અંદર એક રાત્રિની અંદર પાંચસો પરમહંસોને એક સાથે દીક્ષા આપે છે. આ તેઓનું ઐશ્વર્ય હતું. લોકો તેઓની તરફ ખેંચાઈ આવતા હતા. એ પછી બીજા મઠાધિપતિઓ હોય કે મોટા વિદ્વાનો હોય, મોટા પંડિતો હોય, જે કોઈ પણ એમના સંપર્કની અંદર આવે એ પોતે એમના તરફ ખેંચાઈ જતા હતા, કારણ કે એ આકર્ષણ હતું પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણનું. સાક્ષાત ભગવાન હોય એનાથી કોણ ના આકર્ષાય? અરે પોતાના જીવનકાળ દરમિયાન મોટા મોટા યોગીઓને પણ જે વસ્તુ દુર્લભ છે એવી સમાધિ, એ સમાધિ સામાન્ય વ્યક્તિને કેવળ ને કેવળ ભગવાન સ્વામિનારાયણ દર્શન માત્ર થઈ જતી. કેવળ ને કેવળ ભગવાન સ્વામિનારાયણના એ ચાકડીના અવાજથી થઈ જતી. આવા તો અનેક પ્રકારના લીલા ચરિત્રો એ પોતે પોતાના જીવનકાળ દરમિયાન એ લોકોને દર્શન કરાવ્યા. અને એ ભગવાન સ્વામિનારાયણ પોતે જ્યારે પોતાની દેહ લીલા સંકેલે છે ત્યારે ગઢડામાં અક્ષર ઓરડીમાં જ્યારે છેલ્લે ગુણાતીતાનંદ સ્વામીને પોતે મળે છે અને ત્યારે તેઓના મુખમાંથી શબ્દો સરી પડ્યા કે મીઠા વ્હાલા કેમ વિસરું મારું, તમથી બાંધેલે તન હો, ભૂખ્યાને ભોજન વાળું, તરસ્યાને પાણી રૂ, આવી વગેરે ઉપમાઓ આપીને ભગવાન સ્વામિનારાયણ પોતે અક્ષર બ્રહ્મ એવા ગુણાતીતાનંદ સ્વામીની અંદર જ્યારે આ ધરા ઉપર કાયમ પોતે નિવાસ કરીને રહેવાના હતા, એ વખતે ભગવાન સ્વામિનારાયણ અક્ષર બ્રહ્મ એવા ગુણાતીતાનંદ સ્વામીની અંદર આજના દિવસથી પોતે કાયમ માટે આ ધરા પર પ્રગટ રહેવાના હતા. ભગવાન સ્વામિનારાયણ આજના દિવસે અંતર્ધાન થયા અને અંતર્ધાન થઈને અક્ષર બ્રહ્મની પરંપરામાં તેઓ પોતે ચિરંકાલ સુધી આ ધરા પર પ્રગટ રહેવાના હતા. એ તિથિ એટલે કે આજની તિથિ, જેમાં બ્રહ્મ અને પરબ્રહ્મની અનાદિની એકતાનો એ નાદ છે. આત્યંતિક મુક્તિના દ્વાર એ કાયમ માટે ઉઘાડા રાખ્યા તેનો આ સંકેત છે કે આજના દિવસે ભગવાન સ્વામિનારાયણ પોતે અંતર્ધાન થયા, પણ અંતર્ધાન થયા નથી, એ પોતે કાયમ માટે અક્ષર બ્રહ્મ દ્વારા આ ધરા પર પ્રગટ રહ્યા એ આજનો દિવસ. તો આજના દિવસે ભગવાન સ્વામિનારાયણના ચરણોમાં કોટી કોટી વંદન.